આજે શું કાર્યક્રમ હતો તે?
અમે પિકનિક પર ગયા હતા.
કેટલા છોકરાઓ?
હવે મારા ગુજરાતી મીડિયમના 32 છોકરાઓ હતા, ઇંગ્લિશ મીડિયમના મને નથી ખબર કેટલા હતા.
તો એ અંદાજે
લગભગ 30ની આસપાસ હશે.
એટલે 60 જેટલા વિદ્યાર્થીઓ હતા.
લગભગ એટલા હશે.
તો તમે કઈ બાજુ પિકનિકમાં કઈ લઈ ગયા હતા?
અરેના ફન ટાઈમ હરની.
કે પછી શું થયું આગળ?
હવે એ તો મને નથી ખબર. અમે લોકો તો અમારા છોકરાઓને લઈને સામે નીકળી ગયા હતા બોટમાંથી, અને પછી અમે કીધું કે આ લોકોને કેમ આટલી બધી વાર લાગી? તો અમે જોયું તો એક બોટ ઊંધી વળી ગઈ હતી. તો અમે બધાને બૂમ પાડી કે એક બોટ ઊંધી વળી ગઈ છે. પછી જોયું તો અમારા છોકરાઓ જ હતા.
કેટલા વાગ્યાનો બનાવ બેન?
લગભગ 4:30 પછીનું હશે.
પછી શું કર્યું, તમને ખબર પડી પછી તમે?
અમે લોકો તો ત્યાં દોડતા દોડતા ગયા અને જે છોકરાઓને નીકળતા હતા એ લોકોને પુશ કરી કરીને, બધા બહુ બધા ત્યાં માણસોને બધા હતા.
હમ. કોણ કાઢતું હતું? ફાયર બ્રિગેડવાળા હતા?
ફાયર બ્રિગેડને ફોન કર્યો તો 108ને.
બેન, એક બોટમાં કેટલી કેપેસિટી હોય એક બોટમાં?
અમે તો 15 15 જણને લાવ્યા હતા.
તો આ લોકો જે બસ ઊંધી થઈ, બોટ ઊંધી થઈ,
એ મને નથી ખબર એમાં કેટલા આવ્યા હશે.
તો તમે માનો છો કે કોની નિષ્કાળજી હશે આ?
એ તો અમને નથી ખબર હવે.
ના, બોટવાળાની નિષ્કાળજી, એજન્સીવાળાની?
હવે એ કેટલા જણને લાવ્યા એ અમને નથી ખબર.
કોઈ એક્સપાયર થયું છે એમાં?
અમારા સ્ટાફના બે મેડમો છે, ફાલ્ગુનીબેન પટેલ અને સુરતી છાયાબેન.
શું નામ છે બેન?
એ કેટલા વખતથી?
બંને ટીચરો છે?
હા, બંને ટીચરો છે.
બંને.
હા.
શું નામ તમારું?
મારું નામ છે શિલ્પા મેડમ.
એ બંને મેડમો ગુજરાતી મીડિયમના હતા?
ના, એક ઇંગ્લિશ મીડિયમના હતા અને એક ઓફિસ સ્ટાફમાં હતા.